જે ગઈ ઉનત્રીસ તારીખે રાજકોટ એ ડિવિઝન વિસ્તારમાં જૂથ અથડામણનો બનાવ બન્યો હતો, એમાં હજુ સુધી કુલ તેર આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એક પક્ષમાંથી દસ અને બીજા પક્ષમાંથી ત્રણ આરોપીઓની ધરપકડ થઈ છે. એમાં જે બે આરોપી ગઈકાલે અરેસ્ટ થયા છે, એમાં એક આરોપી ભરતભાઈ ડાબી છે, જે સ્વિફ્ટ ગાડીમાં આવનાર માણસોને દ્વારકા સુધી મૂકવા માટે ગયા હતા અને એમને ફેસિલિટેટ કર્યા હતા, તો એના માટે ભરતભાઈ ડાબીને પણ આરોપી તરીકે લઈ લીધા છે. અને બીજો આરોપી છે કમલેશ મહેતા. કમલેશ મહેતાના ઘરે જે આઈ ટ્વેન્ટીમાં સવાર માણસો હતા એ એમના ઘરે રોકાયા હતા અને કમલેશ મહેતા દ્વારા એમને આશરો આપવામાં આવ્યો હતો અને જૂના એમના ભેગા ગુના કરેલા છે કમલેશ મહેતાએ, તો કમલેશ મહેતાને પણ આ ગુનામાં સહ આરોપી તરીકે લઈ લીધું છે. સિવાય આજે એસઓજીની ટીમ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે એક એમને માહિતી મળી, અંગત બાતમી મળી કે એક માણસ જેમનું નામ મુજક્કિર ઉર્ફે મુજુડો બલોચ છે, એમના પાસે એક હથિયાર છે અને એમને જે હથિયાર આપનાર છે માણસ, એ માણસ સમીર ઉર્ફે મુર્ગો, જે કે ફાયરિંગ કેસમાં આરોપી છે, એ છે. તો એસઓજી દ્વારા મુજક્કિરની ધરપકડ કરી એમની પૂછપરછ કરવામાં આવી અને આ બાતમી સાચી નીકળી અને એમના પાસેથી એક હથિયાર રિકવર કરવામાં આવ્યું અને એમને જે હથિયાર આપ્યું હતું આરોપી સમીર ઉર્ફે મુર્ગા દ્વારા આપવામાં આવેલ હતું, તો સમીર ઉર્ફે મુર્ગાની પણ આ ગુનામાં ધરપકડ છે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા હથિયારો પકડ્યા છે?
હજુ સુધી આ જે એ ડિવિઝનમાં જે જૂથ અથડામણનો બનાવ બન્યો હતો એમાં ઇસ્તેમાલ થયેલા બે હથિયારો એસઓજી દ્વારા પકડવામાં આવેલ છે. આ સિવાય બીજા બે હથિયાર ઇન્ડિપેન્ડન્ટલી પકડવામાં આવેલ છે. તો આમ કુલ ચાર હથિયાર છેલ્લા પાંચ સાત દિવસમાં પકડવામાં આવેલ છે.